પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની સીમલીયા પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં બની રહેલા ત્રણ માળના નવા મકાનમાં ગંભીર ગેરરીતિના આક્ષેપો સામે આવ્યા છે. આક્ષેપો બાદ ગ્રામજનોએ બાંધકામ તાત્કાલિક અસરથી બંધ કરાવી દીધું છે. ગ્રામજનોનો દાવો છે કે આશરે 350 વિદ્યાર્થીઓના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ શાળાના બાંધકામમાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે. કોલેજમાં જ્યાં 48 રિંગ હોવી જોઈએ ત્યાં ફક્ત 24થી 28 રિંગ જ લગાવવામાં આવી છે. ગ્રામજનોએ સ્થળ પર કોલમ તોડી તપાસ કરતા નબળી ગુણવત્તાનો માલ સામાન વપરાયો હોવાનું જણાઈ આવ્યું હતું. તો નીચલા માળના બીમ ઉપર સ્લેબ યોગ્ય રીતે ગોઠવવામાં ન આવ્યો હોવાનો પણ આક્ષેપ છે, જે ત્રણ માળની ઇમારત માટે અત્યંત જોખમી ગણાય છે. ત્યારે હલકી ગુણવત્તાની ઈંટો, કોલમમાં ગાબડા, બહાર નીકળતી કપચી અને સિમેન્ટનો ઓછો ઉપયોગ જેવા મુદ્દાઓને કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ગ્રામજનોના હોબાળા બાદ દેખરેખ રાખનાર એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરના પ્રતિનિધિ સ્થળ પર પહોંચ્યા હતા. શરૂઆતમાં કામ યોગ્ય હોવાનો દાવો કરાયો હતો, પરંતુ ગ્રામજનોએ કોલમ તોડી ગેરરીતિ દર્શાવતા કામમાં ખામી હોવાની કબૂલાત કરવામાં આવી હતી. તો એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર દ્વારા લેખિતમાં સુધારણા કરવાની ખાતરી અપાઈ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. જો કે ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે માત્ર સમારકામ નહીં, પરંતુ સમગ્ર મકાન પાયાથી તોડીને નવેસરથી બાંધવામાં આવે. શાળામાં ધોરણ 1થી 8 સુધીના આશરે 350 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ગ્રામજનોનું કહેવું છે કે આવી નબળી ગુણવત્તાની ઇમારતમાં બાળકોને ભણાવવા એટલે કે જોખમને આમંત્રણ આપવા સમાન છે. તાજેતરમાં રાજ્યમાં ટાંકી અને પુલની તૂટી પડવાના બનાવોને ટાંકીને ગ્રામજનોએ ચેતવણી આપી છે કે બોગસ બાંધકામની આ પરંપરા હવે બંધ થવી જોઈએ. ગ્રામજનોએ કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ કરવાની, ઉચ્ચસ્તરીય ટેકનિકલ તપાસ કરવાની અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો જેલ ભરો આંદોલન સહિત ઉગ્ર વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકારી તંત્ર આ મામલે શું નિર્ણય લે છે અને 350 વિદ્યાર્થીઓના ભવિષ્યને પ્રાથમિકતા આપે છે કે કેમ.
મારું નામ છે ચૌહાણ દિગ્વિજય શિવરેન્દ્રસિંહ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, ગામ સીમલીયામાં જે નવનિર્મિત પ્રાથમિક શાળા બની રહી છે તેમાં આજ રોજ બહુ વધારે ગેરરીતિ જાણવામાં આવી છે. જે પ્રાથમિક શાળા બની રહી છે તેમાં 3 માળની બિલ્ડિંગ બની રહી છે. સ્લીપ ભરવાની તૈયારીમાં અમે જાણવા મળ્યું કે ઉપર મટીરિયલ ઓછું વાપરવામાં આવ્યું છે. અમે સેન્ટિંગ દ્વારા એક માણસને જે માહિતી જાણકાર હતો એ માણસને લાયા, ત્યાર પછી અમને ખબર પડી કે આટલું આટલું મટીરિયલ મય ઓછું વાપરવામાં આવ્યું છે. ત્યાર પછી એન્જિનિયરિંગના એ બે લોકો આવ્યા હતા, એમના દ્વારા અમે લાઈવ બધા ગ્રામજનો દ્વારા ભેગા થઈને એમને લાઈવ બતાવવામાં આવ્યું તાકે ભૂલ છે મારી, આટલું મટીરિયલ ઓછું વાપરવામાં આવ્યું છે. તો પહેલાં સ્લેબમાં, ત્રીજા સ્લેબમાં એને આટલું મટીરિયલ વાપર્યું, ફરી નીચેના બે સ્લેબ ભર્યા એમાં પણ મટીરિયલમાં, ફરી નીચેના સ્લેબનો એક બીમ તોડવામાં આવ્યો. બીમ તોડવામાં આવતા એમાં રીંગો 48 રીંગો આવે છે એવું કહ્યું. પેલા જે માણસને એન્જિનિયરના સામે જ બીમ તોડીને બતાવ્યું તો અંદર 24 રીંગો નીકળી. એવી રીતે નીચેથી મોડીને બધે ગેરરીતિ થયેલી છે. આ અમારી એવી માગ છે, આ જે નવનૂતન બાળકોના ભવિષ્યમાં બને તૂટી ના પડે એટલા માટે નીચેથી તોડીને નવેસરથી જે મટીરિયલ પ્લાન પ્રમાણે જે વાપરવામાં આવે છે તે કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માગ છે.
અત્યારે કામ ચાલુ છે કે બંધ છે?
અત્યારે અમે કામ રોકાઈ દીધું છે. આવું બોગસ કામ ચાલી રહ્યું હતું એટલા માટે પૂરા બધા ગામજનો આવીને કામ રોકાઈ દીધું છે.
અને તમે જોઈ શકો.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એક જ છે, ચેકિંગ થાય, જે બિલ્ડરો છે, જે કોન્ટ્રાક્ટરો છે એમનું લાયસન્સ રદ થવું જોઈએ. ભવિષ્યમાં બીજી સ્કૂલ આવું કામ ના કરે. બીજી સ્કૂલમાં આવું કામ કરે છે, સ્કૂલ પડી જશે, છોકરોને ઈજા થઈ છે, બીજું આવું પ્રોબ્લેમ ના થાય એટલા માટે એમને સામે કડકની કડક કાર્યવાહી થવી જોઈએ અને એમનું લાયસન્સ રદ થવું જોઈએ. અને આ જે બિલ્ડિંગ છે નીચેથી નવેસરથી બાંધકામ નવું અને સારી રીતે થાય તેવી માગ છે અમારી.
મારું નામ ચૌહાણ ગજેન્દ્રસિંહ દલપતસિંહ, ગામ સીમલીયા છે. અમારા ગામમાં પ્રાથમિક શાળાનું બહુ મોટું કામ થયેલ છે. તમે જોઈ શકો છો કે આ કામ તમે આ સળિયા ઓછા નાખેલ છે, અંદર માલ પેસી ગયેલ નથી. આવું આવું જ કામ અમારું સીમલીયા પગાર કેન્દ્રની અંદર 19 સ્કૂલો આવેલી છે. જે તે સ્કૂલોની અંદર આવું જ કોન્ટ્રાક્ટરો કામ કરી જતા હશે તો અમારા બાળકોની અંદર ભાવિનું આવું શિક્ષણ તો કોઈક વખત કુદરતી રીતે ધરાશય થાય તો અમારા બાળકો ડટાઈ જાય તો તેની કોણ જવાબદારી રહે? તે તકેદારી રીતે ખરેખર સરકારે આ કામની અંદર થોડુંક ધ્યાન આપે અને સારી રીતે બાંધકામ કરે અને આવા કોન્ટ્રાક્ટરોને ખરેખર લાયસન્સ રદ કરવું જ જોઈએ એવી અમારી માગણી છે.
અ,
અને આ કામ નહીં સુધરે ત્યાં સુધી અમે આ ધરણા ઉપર અમે ઉતરશું અને આત્મવિલોપન કરીશું.
કેવું કામ થાય છે અહીંયા?
આ કામની અંદર જબરજસ્ત, ખતરનાક, બહુ ખરાબ રીતે કામ થઈ રહ્યું છે અને તમે જોઈ શકો છો અને તમને અમે 15 જગ્યાએ પણ બતાવી શક્યું છે. તે પણ એ ખરેખર સાચું અને સરસ છે, એ ખોટું ખરેખર છે કામ.
અને આજે એન્જિનિયર આવ્યા હતા, શું કહ્યું ને શું ચર્ચા થઈ તમારે?
હા, આજે એન્જિનિયર બે ઉચ્ચ અધિકારીઓ એ એન્જિનિયર હતા કે શું છે એ બનાવટી કરીને આવ્યા છે કે સાચા છે તે અમને પણ એમનું કોઈ પણ અમને રિપોર્ટ બતાવી શક્યા નથી. ખાલી પ્લાન એટલો જ બતાવેલા છે કે અમે એન્જિનિયર છે એવું અમને કોઈ પણ પ્રૂફ એ લોકોએ બતાવી નહીં શક્યું. ખાલી મૌખિક રીતે કીધું છે કે અમે કે એન્જિનિયરો ગોધરા જિલ્લા પંચમહાલમાંથી આવીએ છીએ, તેવું અમને મૌખિક રીતે રજૂઆત કરી.
તમે એમને શું શું કામ બતાવ્યું?
તેમને અમે આ જે તે આ ખામી હતી મકાનની, બધી જ અમે ખામીઓ અમને એમને સમક્ષ અને અમારા આજુબાજુના સુરતની અંદર બિલ્ડિંગોનું કામ કરી રહ્યા છે મિસ્ત્રીઓ છે, એમણે સજાગ અને તજજ્ઞ મિસ્ત્રીઓને બોલાવીને અમે એ નકશાને પ્લાન જોડાઈને અમે વાત કરી તો એ મિસ્ત્રીઓએ રજૂઆત કરી કે ખરેખર આ રીતનું આ બંધારણ થવું જોઈએ મકાનને, પણ એ રીતે આ મકાનનું બાંધકામ થયેલ નથી. તે દ્વારા અમુક મિસ્ત્રીઓથી ઉપરથી ખબર પડી.
કોલમ અને સળિયાનું કામ કેવું છે?
કોલમ અને સળિયાનું કામ સદંતર સાહેબ, એક કોલમની અંદર 48થી રીંગો પહેરાવવામાં આવે છે, તેને બદલે 24થી 26, 37 જેવી રીંગો કંઈક જોવા મળી છે. અમે તોડીને પણ બતાવ્યું છે એન્જિનિયર સાહેબને.
તો હવે તમે શું માંગ કરી રહ્યા છો?
તો અમે તો આ જ મકાનને અમે સ્થળથી જે પાયાથી અમે નાશ કરીને નવું બિલ્ડિંગની અમે માગણી કરી રહ્યા છીએ.
જો આ કામ તમારું નહીં કરવામાં આવે તો?
અમારું કામ નહીં કરવામાં આવે તો અમારા બાળકો અમે વૃક્ષ નીચે અમે ભણાવીને પણ અમારા બાળકોને અમે શિક્ષણ આપી શકીશું અને આવા મકાનમાં અમે બાળકોને અમારા બેસવા નહીં દઈએ.
યોગેશ કનોજિયા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.